જ્યારે સોહામણી સાંજ અહીંયા રાતમાં તલ્લીન થતી નિહાળશો, બે ઘડી થોભવાનું મન થઈ જશે.
તો મિત્રો, મસ્ત મસ્ત મેક્સિકન જમવાનું આવી ગયું છે. સરસ મેક્સિકન પ્લેટર છે આ, નાચોસ ને ઓલ. આ સૂપ છે, બીજો સૂપ છે વિથ સમોસા. મોઢામાં પાણી આવી જાય ને એવું ફૂડ છે મિત્રો. વાહ, મસ્ત મજાનું સિઝલર આવી ગયું છે, ગરમ ગરમ ડીશ, મોજ જ મોજ.
આ છે એકદમ ટેસ્ટી અને યુનિક સબ્જી કેલોલીની વિથ મખની ગ્રેવી અને આ ટ્રિપલ સી નાન છે, જેમાં કોર્ન, કેપ્સિકમ ને બધું આવતું હોય છે, બહુ જ ટેસ્ટી હોય છે. મોકટેલ લવર્સને તો અહીંયા મજા જ મજા પડી જાય, કારણ કે અનેક જાતના મોકટેલ્સ અહીંયા મળે છે અને આખું સેપરેટ મોકટેલ બાર છે. આ ઉપરાંત મસ્ત વાતાવરણમાં કોલ્ડ કોફી પીવાની પણ મજા આવે.
કેમ છો મારા ફૂડી ફ્રેન્ડ? હું છું Nikunj Soni, Justice Foodie. તમને અવનવી મસ્ત મસ્ત અમદાવાદમાં અને અમદાવાદની બહાર ફૂડની ને ફનની જગ્યા બતાવવા બતાવતો હોઉં છું. તો આજે પણ અમદાવાદમાં એક મસ્ત જગ્યા આવી ગયો છું. તે જગ્યાનું નામ છે ધ ફ્રન્ટ યાર્ડ, ઇસ્કોન ચાર રસ્તા પાસે. અત્યારે તો અમદાવાદ શહેર બહુ મોટું થઈ ગયું છે, તો ઇસ્કોન ચાર રસ્તા પાસે રેસ્ટોરન્ટ કેટેગરીમાં કહેવાય એવી સૌથી વિશાળ જગ્યામાં front yard બનેલું છે, કે જ્યાં તમે કહેવાય ને કે તમે પાર્ટી પણ કરી શકો છો, તમે ડિનર પણ કરી શકો છો, તમારા જે ઓસ્પિશિયસ ઓકેશન્સ હોય છે, ગેટ ટુગેધર હોય છે, બધું તમે કરી શકો છો. કપલ્સ છે એ લોકો નિરાંતની પળો પણ અહીંયા માણી શકે છે અને બાળકોને રમવાની બહુ મજા આવે અને જમવાની બહુ મજા આવે. અને હા, અહીંયાનો સનસેટ જોવાની બહુ જ મજા આવે છે. ખાસ સનસેટ જોવા માટે અને જોડે જોડે મસ્ત મસ્ત ચટાકેદાર ટેસ્ટી વાનગીઓ જમવા માટે તમે આવી શકો છો. તો ચલો, આજે તમને ફ્રન્ટિયર કાફેની મુલાકાત કરાવું.
તો મિત્રો, આ જે જગ્યા છે ને ફ્યુઝન ફૂડ માટે બહુ વખણાય છે. ખાસ કરીને એનું મેક્સિકન ફૂડ ને પીઝા ને બધું બહુ જ મસ્ત હોય છે. પ્લસ એનું એમ્બિયન્સ એકદમ અદ્ભુત હોય છે. છોકરાઓ, સિનિયર સિટીઝન બધાને મજા આવે અને સનસેટ જોવાની પણ ખૂબ જ મજા આવે. અને આવી રીતે ફુવારા અને ફૂલ ગ્રીનરી છે. શિયાળો છે એટલે અહીંયા તાપણી પણ કરવામાં આવે છે. અહીંયા એક મોકટેલ કાઉન્ટર પણ છે, જાત જાતના ટેસ્ટી મોકટેલ પણ મળે છે આપને. અને અહીંયા વુડ ફાયર ઓવન પણ છે. અને અહીંયા જે કહેવાય ને કે ચીઝ વ્હીલ ઉપર મસ્ત પ્રકારના પાસ્તા ને બધું બનાવવામાં આવે છે. અને એકદમ મોકળાશવાળી જગ્યા હોવાથી તમે જો મહેમાનો અને બાળકો સાથે લઈને આવો તો એકદમ ફૂલ એન્જોય તમે કરી શકો છો અને તમારો બેસ્ટ વેલ્યુ ટાઈમ અહીંયા તમે પસાર કરી શકો છો.
આ તમે જુઓ, તમને આખો લાર્જર વ્યૂ બતાવું છે ને. આ તો હજી રેસ્ટોરન્ટનો એક ભાગ છે, હજી તો બીજા ઘણા ઘણા એના કહેવાય ને પાર્ટ છે, અલગ અલગ પાર્ટી માટે અલગ છે, ડાઇનિંગ માટે અલગ છે, તો તમને બધું બતાવીશ. અચ્છા મિત્રો, તમને એક મસ્ત મજાનું ફેમિલી સિટિંગ બતાવું કે તમે ગ્રુપમાં આવ્યા છો, તમારે થોડી પ્રાઇવસી પણ જોઈએ છે અને આમ પબ્લિક પણ હોય એવું તમારે રિક્વાયરમેન્ટ છે, તો એક આખું ગ્રુપ અકોમોડેટ થઈ જાય એવી આ સરસ જગ્યા છે કે જેમાં તમારું આખું અલગથી તમે તમારા ફેમિલી કે ફ્રેન્ડ્સ જોડે આવી અને અહીંયા બેસી શકો છો. One two three four five six seven eight, આઠ લોકો એકદમ ઇઝીલી તમે બેસી અને જોક અને ગોસિપ ને બધી વાતોના ઠહાકા કરતાં કરતાં તમે અહીંયા મસ્ત મજાનું ફૂડ માણી શકો છો.
બાળકો માટે પણ નાનકડો એવો કહેવાય ને કે બા મા બાપ બાળકો એકલા રમતા હોય ને તો ચિંતા ના રહે ને, એવી થોડોક નાનકડો ચિલ્ડ્રન્સ પ્લે એરિયા છે. અને બીજું તમને કહું કે અહીંયા પીઝા, પાસ્તા અને એવી બીજી લાઈવ વાનગીઓ બને છે, એટલે તમે ઓર્ડર કરો એટલે તમારી સામે જ આ જો વુડ ફાયર ઓવન છે એમાં બને, એની બધી તૈયારીઓ ચાલે છે. તો ઓવનમાં અને અહીંયા લાઈવ કાઉન્ટર છે, ત્યાં તમને અમુક જે વાનગીઓ છે તે તમને લાઈવ જમવા મળશે. ઉપરની જે સ્પેસ છે ડેક એટલું મસ્ત છે, બતાવું. આટલા સરસ પહોળા દાદરાઓ છે એટલે મજબૂત પાછા. આપણે ઘણી હોટલોમાં પેલા લોખંડના કરી નાખ્યા એવા નથી, સરસ છે. જો લીલોતરી તો અહીંયા તમને ઠેર ઠેર જોવા મળશે. આ ગયા ઉપર. અને મેં તમને એવું કીધું કે અહીંયા કપલ અને ફેમિલી, એટલે નાનું ફેમિલી હોય એના એને ધ્યાનમાં રાખીને આ ખાસ બનાવ્યું છે. કપલ માટે જો આવી રીતનું ટુ સિટિંગ છે કે જેમાં કપલ પોતાનું પ્રાઇવેટ સ્પેસ એન્જોય કરી શકે છે. આ નાનું ફેમિલી એના માટે ચાર છે. તમે જુઓ બધી જ જગ્યાએ ટુ અને ચાર ટેબલનું, બે અને ચાર ટેબલના સિટિંગ છે. જુઓ, અને રાત્રે તો અહીંયા એવું મસ્ત વાતાવરણ થઈ જાય છે. અને અત્યારે તો શિયાળો છે એટલે કંઈ કહેવાનું જ નહીં, મસ્ત. જો અહીંયાથી આખો રેસ્ટોરન્ટનો નીચેનો ભાગ દેખાય છે, સુપર. અને આખું સિટિંગ છે, પંખાની એ વ્યવસ્થા કરેલી છે એટલે કોઈ ટેન્શન નહીં ગરમીની પણ. અને અહીંયા ઉપર આવીને તમને મસ્ત સર્વ કરી જાય.
તો મિત્રો, અહીંયા પાર્ટી અને બીજા પ્રસંગો કરવા માટે એક અલાયદી જગ્યા અહીંયા રાખવામાં આવી છે અને અહીંયા પાછળની બાજુ એક સરસ પ્લોટ છે, ત્યાં તમે તમારા પ્રસંગોનું આયોજન કરી શકો છો. અને આ સિટિંગ અરેન્જમેન્ટ છે તો અહીંયા જમવાનું હોય છે, તો તમને ખૂબ જ મોજ આવે એવી જગ્યા આ છે.
તો મિત્રો, હું છું Nikunj Soni Justice Foodie અને મારી જોડે છે જય કિશન વસોયાભાઈ, ધ ફ્રન્ટ યાર્ડનો ઓનર. બધા એમનું હુલામણું નામ જેકે છે, મૂળ રાજકોટના છે અને એમના વિશે આપણને બધું જણાવશે. અને આ મસ્ત એમ્બિયન્સ છે ફ્રન્ટ યાર્ડનું, અપર ડેકનું. અહીંયા લોકો સ્પેશિયલ સનસેટ એન્જોય કરવા માટે આવે છે, સનસેટની સાથે ફૂડ. જેમ તમે માઉન્ટ આબુ જાઓ અને સનસેટ પોઈન્ટ ઉપર જાઓ તો એવું આ અમદાવાદનો એક one of the most prominent sunset point છે. તો આ ઉપરાંત અહીંયા જાત જાતનું મલ્ટી ક્યુઝિન ફૂડ પણ મળે છે જે ખૂબ જ ટેસ્ટી હોય છે અને ટૂંક સમયમાં આ રેસ્ટોરન્ટે ઘણી બધી સફળતા મેળવી છે. તો જે કે ભાઈ, તમે જણાવો કે શું છે તમારી આ રેસ્ટોરન્ટ, શું છે અને અહીંયા શું શું મળે છે અને કેમ લોકોને અહીંયા આવવું જોઈએ?
ડેફિનેટલી નિકુંજભાઈ, સૌથી પહેલાં આપનું અને આપની ટીમનું અહીંયા સ્વાગત છે.
Thank you.
હું બે પંક્તિ સાથે, જેમ તમે કીધું સનસેટ માટે અહીંયા અમારે પ્રખ્યાત છે, તો બે પંક્તિ સાથે હું તમને જણાવીશ. જ્યારે સોહામણી સાંજ અહીંયા રાતમાં તલ્લીન થતી નિહાળશો, બે ઘડી થોભવાનું મન થઈ જશે.
આ એક પંક્તિ એક કવિ અહીંયા બેસીને લખેલી હતી અને એ અમારા મેન્યુમાં બી અમે ક્યુરેટ કરાવેલી છે.
શું વાત છે!
તો બેઝિકલી જોઈએ તો આખું સેટઅપ અમારું ચાર ડિફરન્ટ સેક્શન્સમાં ડિવાઇડેડ કરેલું છે કે કઈ ટાઈપના ગેસ્ટને કઈ ટાઈપના એમ્બિયન્સમાં બેસવું છે એમની ચોઈસ ઉપર એમને મલ્ટિપલ ટાઈમ્સ આવી શકે. ફૂડ મેન્યુ ચેન્જ થતા રહેતા હોય છે, લોકેશન્સ એમને અલગ એરિયામાં બેસી શકે, તો મલ્ટિપલ રીઝન્સ મળે. એટલા માટે થઈને અમે લોકોએ ચાર બેઝિકલી સેક્શન્સ આપેલા છે કે જેમાં એ લોકોને ફેમિલી સાથે બેસવું છે, ગ્રુપમાં બેસવું છે, ફાઉન્ટેનની વચ્ચે બેસવું છે, સ્ટીલ વોટરમાં બેસવું છે, એ રીતના સેક્શન્સમાં ડિવાઈડ કરેલું છે આખું રેસ્ટોરન્ટ.
એ બધા સેક્શન વિશે થોડું ટૂંકમાં સમજાવી શકશો?
ડેફિનેટલી. તો ચાર સેક્શનમાં જેમ જોઈએ તો સૌથી પહેલાં તમે એન્ટર થાવ એટલે લાઈવ મોકટેલ એરિયા છે અમારે. લાઈવ મોકટેલ એરિયાની સામે લાઈવ મ્યુઝિક, અમે દર Saturday Sunday live music present કરતા હોઈએ છીએ અથવા કોઈ ગેસ્ટની સ્પેશિયલ રિક્વેસ્ટ હોય તો વીકડેઝમાં બી અરેન્જ કરતા હોઈએ છીએ લાઈવ મ્યુઝિક. એની સામે ફાઉન્ટેનની વચ્ચે અરાઉન્ડ ફિફ્ટી લોકોની તમે પાર્ટી કરવી હોય તો કરી શકાય એ રીતનું, અથવા વોકિન્સમાં બેસી શકાય એ રીતે આખું સેટઅપ કરેલું છે જે વિધિન the fountain, જે તમને સરસ પાણીનો અવાજ આવતો હોય, ઝરણું વહેતું હોય એ રીતનું.
મસ્ત જગ્યા.
એ સિવાય એક આઇલેન્ડ સિટિંગ છે જ્યાં તમે ગ્રુપમાં બેસી શકો છો. બારથી પંદર લોકોનું ગ્રુપ હોય, તમારે ગેટ ટુગેધર જેવું કંઈ છે, અને સ્ટીલ વોટરની વચ્ચે સાવ શાંતિથી બેસવું છે જ્યાં કોઈ ટાઈપનું મ્યુઝિક કે અવાજ નથી જોતો, તો એ ટાઈપનું સિટિંગ છે. પછી કપલ્સ છે તો એમના માટે અપર ડેક ઉપર બનાવેલું છે. ફર્સ્ટ ડેક ઉપર કપલ અને ન્યુક્લિયર ફેમિલી માટે બનાવેલું છે કે જ્યાં એમને એમની પ્રાઇવસી બી મળી રહે અને એકબીજા ટેબલની વચ્ચે એટલું ડિસ્ટન્સ છે કે તમને ઘોંઘાટ કે અવાજ એ બિલકુલ નહીં નડે, કે તમે તમારો પ્રાઇવેટ ટાઈમ સરસથી સ્પેન્ડ કરી શકો. એ રીતની આખી બાલ્કની અને ઉપરનો એરિયા ડેવલપ કરેલો છે. નીચેની સાઈડ બીજો એક મોટો આખો એરિયા છે કે જ્યાં તમારે મોટી કોઈ પાર્ટી કરવી છે, એંસી સો લોકોની પાર્ટી કરવી છે તો સાથે લોન એરિયા આપેલો છે.
ઓકે,
લોન એરિયામાં ખાસ તમે કોઈ એક્ટિવિટીઝ કરવી છે, કિડ્સને બર્થડે પાર્ટી છે, એનિવર્સરી પાર્ટી છે, કોઈની વેડિંગ એનિવર્સરી છે, તો એ ટાઈપનું તમે કોઈ ફંક્શન કરી શકાય એના માટે નીચે આખો એ રીતનો એરિયા પણ છે.
તમારું એમ્બિયન્સ તો નો ડાઉટ બહુ જ મસ્ત જ છે. આપણે અહીંયા બેઠા છીએ, કેવી મસ્ત શાંત વાતાવરણ. અમદાવાદમાં આવું વાતાવરણ ક્યાં જોવા મળે? તો તમારા ફૂડ વિશે પણ કંઈક અમને જણાવો.
ચોક્કસ. બેઝિકલી વિથ અ પેશન, મેં પેશનથી આવડું આ ઓપન કરેલી છે રેસ્ટોરન્ટ, એટલે હંમેશા કંઈક ને કંઈક નવા પ્રયોગો અને કસ્ટમરને અનુકૂળ આવે એ ટાઈપની અમે રજૂઆત કરતા હોઈએ છીએ. તો મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ છે બેઝિકલી, કે જેમાં બાળકોથી લઈ અને વડીલો બધાને અનુકૂળ આવે એ ટાઈપનું મેન્યુ અમે લોકોએ કરેલું છે, કે જેમાં મેક્સિકન આવી જાય, ઇટાલિયન આવી જાય, રિસન્ટલી અમે મિડલ ઇસ્ટ ફૂડ બી એડ કરેલું છે, ઇન્ડિયન ફૂડ બી છે, એટલે બધાની ચોઈસની કંઈક ને કંઈક વસ્તુ આવી જાય. કેફે સેટઅપ બી છે, તો સેન્ડવિચીસ છે, એ બધી ટાઈપના મેન્યુ બી અમે લોકોએ રાખેલા છે. એ ઉપરાંત સ્પેશિયાલિટી ફ્રન્ટયાર્ડની જોઈએ તો લાઈવ સેક્શન્સ, લાઈવ સેક્શન અમારી પાસે ચાર લાઈવ સેક્શન છે, જે કસ્ટમર ખુદ જોઈ શકે છે કઈ રીતે ફૂડ પ્રિપેર થાય છે, ઓપન કિચન છે.
ઓપન કિચન, બોલો, વાહ.
તો એમાં પેનવિલ પાસ્તા, અમદાવાદનું one of the kind pinwheel pasta, around fifty કેજીના cheese block ઉપર પાસ્તા લાઈવ કુક થતા હોય છે.
ઓ ઓહો,
પાર્મેશન વ્હીલ હોય છે, એની ઉપર પાસ્તા કુક લાઈવ કરીએ છીએ. પછી વુડ ફાયર્ડ પીઝા છે, તો વુડ ફાયર્ડ પીઝા બી અમે લોકો લાઈવ કરતા હોઈએ છીએ. Recently Middle East food add કરેલું છે, તો વેજ સેક્શનમાં અમે લોકોએ શવામા ને એ બધું એડ કરેલું છે. પ્યોરલી વેજીટેરિયન રેસ્ટોરન્ટ છે બેઝિકલી, એટલે કોઈ બી અમે ફ્યુઝન કરીએ તો એ વેજીટેરિયન ફૂડ સાથે કરતા હોઈએ છીએ. બાર્બેક્યુઝ બી છે. હવે ઠંડીની સિઝન આવેલી છે, વિન્ટર ચાલુ થતું છે, તો લાઈવ બાર્બેક્યુ બી સ્ટાર્ટ કરેલા છે.
ઓકે, એટલે કમ્પ્લીટ પેકેજ છે.
Complete package.
તો અહીંયા કોઈને અહીંયા આવવું ત્યાં શા માટે જોઈએ એ તમે જરાક મને કહો.
આવવા માટે એક કારણ નથી, અનેક કારણ છે.
શું વાત છે, મને તો લાગે છે એવી મજા આવે છે ને કેમ થાય કે કલાકો સુધી અહીંયા એન્જોય કરું એમ.
બેસી શકાય. ખાસ તો લીલોતરીની વચ્ચે, અમદાવાદની સેન્ટરની વચ્ચોવચ્ચ આવી જગ્યા અમુકમાંની એક જગ્યા આપણે ગણી શકાય કે જ્યાં તમારે દૂર એટલું ડ્રાઇવિંગ કરીને ન જવું હોય તો ઇસ્કોન ક્રોસ રોડ પાસે જ અને સાવ શાંત વાતાવરણમાં, ત્યાં તમારે ઇનફ પાર્કિંગ સ્પેસ છે, ફેમિલી કિડ્સ હોય તો કિડ્સ માટે રમવા કરવા માટેનો એરિયા છે, ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવો છે તો એમના માટે બેસવા માટે પર્ટિક્યુલર સેક્શન છે અને વિશાળ સિટિંગ છે.
હમ
આપણી પાસે two hundred and fifty eight પ્લસનું sitting છે, એટલે નિરાતે તમે તમારી સાંજ જમવા કરતાં તમે એન્જોય કરી શકો એ રીતનું આખું સેટઅપ છે.
આ તો તમે એવું બનાવી નાખ્યું કે અમદાવાદમાં તમે જાણે કે અમદાવાદની બહાર ક્યાંક ફરવા આવ્યા હોય અને એન્જોય કરતા હોય એવું લાગે.
ઘણા ખરા ખૂબ બધા કસ્ટમર આવે છે કે એ લોકોનું કહેવું એમ છે કે સનસેટ જોઈએ ત્યારે અમને આબુની યાદ આવે છે અને સાંજે અહીંયા રાત્રે બેઠા હોય, જે મારું એમ્બિયન્સ લાઇટ છે એ બહુ જ ડીમ અને ખૂબ જ સારી ટાઈપનું એમ્બિયન્સ લાઇટિંગ છે, લાઇટ યલો, તો ગેસ્ટની ફિલિંગ એ જ હોય છે કે અમે ગોવામાં આવી ગયા હોય ને એ ટાઈપની ફિલિંગ આવે છે.
અચ્છા, હમ શું વાત છે. એટલે રાજકોટથી, મૂળ રાજકોટના છે જે કે ભાઈ, અને એમણે અમદાવાદની ખૂબ સરસ ભેટ આપી છે. તો એવરેજ તમારે બે જણ અહીંયા જમવા આવે અથવા ચાર જણ જમવા આવે તો કેટલો અંદાજિત આમ એવરેજ પર પર્સન કોસ્ટ આવે?
હવે જનરલી બે જણા વચ્ચે વન થાઉઝન્ડથી વન થાઉઝન્ડ ટુ હંડ્રેડનું કોસ્ટિંગ આવતું હોય છે.
બરાબર. અને તમારા ફૂડની જે મેઇન મેઇન જે તમારી જે મુખ્ય વાનગીઓ જે બહુ પોપ્યુલર છે ક્યુઝિન્સ, એ કયા કયા છે?
બેઝિકલી મારા પીઝા અને પાસ્તા લાઈવ સેક્શનમાં જે સ્પેશિયાલિટી છે એ ઉપરાંત રિસેન્ટલી અમે બોલ્સ ઇન્ટ્રોડ્યુસ કરેલા છે, જેમ કે Italian, I mean Indonesian bowls થઈ ગયા, કેનોલીની પ્લેટર્સ થઈ ગયા, એ ખૂબ જ શોર્ટ ટાઈમમાં સારો રિસ્પોન્સ મળેલો છે. બાકી મેક્સિકન અમારું ડોમિનેટિંગ ફૂડ છે અને મેક્સિકન ક્યુઝિન જે છે ડોમિનેટિંગ છે, તો મેક્સિકન પ્લેટો જે છે એ one of the highest selling product છે અમારી.
કોઈ ચાર પાંચ પ્લેટોના નામ આપી શકો છો, કસ્ટમર અહીંયા આવીને એ જ માગે એવું કંઈ?
એક તો જેમ મેં કીધું એમ મેક્સિકન પ્લેટો જે છે, પછી ઇન્ડિયન સિઝલર છે, હા, પછી પેનેરોસા પાસ્તા છે, ટ્વિસ્ટ મોટા, હા, આખા પેનવ્હીલ ઉપર બનાવી પેને બનાવીને પાસ્તા આપે છે એ છે.
ઓહો, ઇન્ડિયન સિઝલર, વાત પછી જે પેલા મોટા પેલા એની ઉપર પેનવ્હીલ ઉપર.
પછી પીઝામાં જોઈએ તો ટ્વિસ્ટેડ ચીઝ પીઝા છે. ઇન્ડિયનમાં જોઈએ તો લબાબદાર પનીર અને થ્રીસી નાન અમે ઇન્ટ્રોડ્યુસ કરેલી છે, જે અલગ અલગ ફિલિંગ સાથે આવતી હોય છે.
હમ શું વાત છે મિત્રો. તો મિત્રો તમે બહુ વધારે પડતું નહીં કહું, આટલું ઇનફ છે. તમે અહીંયા આવો, અહીંયાનું ફૂડ અને એમ્બિયન્સ માણો અને તમે કહેજો. અને હા, મારી ચેનલ છે નિકુંજ સ્વામી જસ્ટિસ ફૂડ, એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને thank you જે કે ભાઈ સમય આપવા માટે.
ખૂબ ખૂબ આભાર આપનો.